નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી પ્રયોગ પોથી ધોરણ નવ અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર આઠ, જે આ વર્ષે નવી આવી છે, તેનું મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઇબ કરી લેવી. પ્રયોગ નંબર આઠ હેતુ આપણને આપ્યો છે કે લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરની મદદથી એક મિશ્રણ અને એક સંયોજન બનાવી તેમની વચ્ચેની ભેદ નીચેના ગુણધર્મોના આધારે આપણે પારખવાના છે. એનો દેખાવ કેવો છે, તેના ચુંબકીય ગુણ, કાર્બન ડાયસલ્ફાઇડની દ્રાવ્યતામાં શું છે અને ગરમી અસર કરે છે કે કેમ. તો એની સાધનો શું જોઈશે? તો ચાઇનાની ડીશ, તારની જાળી અને બર્નર, ત્રણ સાધન જોઈશે. લોખંડનો ભૂકો અને સલ્ફરનો પાવડર, બે આપણને પદાર્થ જોઈશે. વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિ સરસ મજાની પેન્સિલ અને ફૂટપટ્ટીનો ઉપયોગ કરી અને બાજુમાં દોરવાની છે. પ્રયોગ પદ્ધતિની જો વાત કરીએ તો બે ચાઇના ડીશ લો, બંનેની અંદર પાંચ ગ્રામ લોખંડનો ભૂકો અને ત્રણ ગ્રામ સલ્ફર પાવડર લો. એક ડીશમાં લીધેલા લોખંડના ભૂકા અને સલ્ફર પાવડરને બરાબર મિશ્ર કરી તેનો બારીક ભૂકો બનાવવો. અવલોકન કરો અને હવે બીજી ડીશમાં લીધેલા લોખંડના ભૂકા અને સલ્ફર પાવડરના મિશ્રણને બરાબર લાલ ચોળ ગરમ થાય ત્યારે ગરમ કરવાનો બંધ કરો અને મિશ્રણને ઠંડુ પાડો. બંને ડીશમાંના બંને પદાર્થોનું અવલોકન કરો. અવલોકન કોષ્ટકની વાત કરીએ તો મિત્રો ભેદ પારખવા માટેની કસોટી છે, તો દેવખાવ જે છે તે લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરનું મિશ્રણ જે છે તે મિત્રો વિષમાંગ, જ્યારે ચુંબકીય ગુણમાં હા, કાર્બન ડાયસલ્ફાઇડની દ્રાવ્યતામાં અદ્રાવ્ય થાય છે અને ગરમીની અસર એમાં થાય છે. જ્યારે લોખંડનો ભૂકો અને સલ્ફર પાવડરનું બનાવેલું સંયોજન એટલે કે આયર્ન સલ્ફાઇડ છે તેનો દેખાવ સન્માંગ છે, ચુંબકીય ગુણ ના, કાર્બન ડાયસલ્ફાઇડની દ્રાવ્યતા દ્રાવ્ય અને ગરમીની અસર થાય છે. અવલોકન, પ્રથમ ડીશની અંદર લોખંડ અને સલ્ફરનું મિશ્રણ બને છે, જ્યારે બીજી ડીશમાં લોખંડ અને સલ્ફરનું સંયોજન આયર્ન સલ્ફાઇડ મળે છે. નિર્ણયની વાત કરીએ તો મિશ્રણના ગુણધર્મો એ તેમાં રહેલા ઘટક તત્વોને ગુણધર્મોને મળતા આવે છે, પરંતુ સંયોજનના ગુણધર્મો તેમાં રહેલા ઘટક તત્વોના ગુણધર્મોથી જુદા હોય છે. જ્ઞાન ચકાસણીની વાત કરીએ તો નીચેના દરેક પ્રશ્નને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. નીચેના પૈકી કયું તત્વ ધાતુ છે? તો આવશે પોટેશિયમ. નીચેના પૈકી કયું સંયોજન છે? તો આવશે કાર્બન ડાયોક્સાઇડ. લોખંડ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રક્રિયા થવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો હાઇડ્રોજન. નંબર ચાર, આયર્ન સલ્ફાઇડ એટલે કે એફઈએસ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રક્રિયા થવાથી કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો આવશે સી, હાઇડ્રોજન સલ્ફાઇડ. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ અહીં સોલ્યુશન પૂર્ણ થાય છે. ત્યાર પછી પ્રયોગ નંબર નવનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકશો.